નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ આઠ અને વિષય ગુજરાતીના કાવ્ય નંબર એક આ તો ઈશ તણો આવાસના સંપૂર્ણ મિત્રો નવ નવી સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. પ્રથમ તમારે સ્વ અધ્યયન એટલે કે જાતે અધ્યયન કરવાનું રહેશે અને ત્યારબાદ તમે અમારા વિડીયોમાંથી તમારા જવાબો તપાસી શકો છો. પહેલો પ્રશ્ન છે, તેમાં વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીશું કે પૂર્વ પ્રત્યય જેની અંદર ન વ હોય તે શબ્દ અને તેનો અર્થ લખવાનો છે. નવ નિર્માણ તો નવું નિર્માણ, નવ ચેતના તો નવી ચેતના, નવ રચના તો નવી રચના, નવ સર્જન તો નવું સર્જન, નવ જીવન તો નવું જીવન. એવી રીતે પૂર્વ પ્રત્યય જેનો પ્રતિ હોય, શું હોય? પ્રતિ. જેમ કે પ્રતિદિન તો દરેક દિવસ, પ્રતિજ્ઞા તો વચન અથવા તો પ્રતિબદ્ધતા, પ્રતિબિંબ તો થશે પ્રતિચિત્ર, આઈનો અથવા પ્રતિબિંબ, પ્રતિસ્પર્ધા તો એકબીજાની સામે સ્પર્ધા અને પ્રતિશોધ એટલે થશે બદલો. પ્રશ્ન નંબર બે, શબ્દનો અર્થ ધારી સાચા અર્થ નીચે તમારે મિત્રો ખરાની નિશાની કરવાની રહેશે. તો ઉદાહરણ આપ્યું છે પ્રતિપળ, તો વિદ્યાર્થી મિત્રો તેનો સાચો જવાબ જે છે થશે સંભાળ, પળે પળ. તો અહીં આપણે જેમ ઈશ છે તો ઈશ આપણે માલિક જે છે માલિકને મિત્રો આવું બોક્સ બનાવવાનું છે અથવા તમે ખરાની નિશાની કરી શકશો. ત્યાર પછી પરમેશ્વર, ધણી અને ઈશ્વર, આ તેના સાચા જવાબો છે. મિત્રો આવાસની અંદર ઘર, નિવાસસ્થાન, વસવાટ અને ઓરડો, આ બધા સાચા જવાબો છે, તો તેની નીચે ખરાની નિશાની કરીશું. હાસ તો થશે હાસ્ય અથવા તો હસવું તે, અથરું તો થશે મિત્રો ઉતાવળું, ચંચળ અથવા તો અધીરું. તો એના ત્રણે ત્રણ જે છે એ સમાનાર્થી શબ્દો છે, તો આપણે એને કરીશું. સહિયારું તો થશે ભેગું, ભાગવાળું અથવા તો વેચ્યું ન હોય તેવું. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, આપેલા વાક્યમાં રેખાંકિત શબ્દના સ્થાને કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવવું. દાખલા તરીકે નરસિંહ મહેતાએ શ્રી કૃષ્ણને પોતાના સ્વામી કહ્યા છે, તો અહીં આપણને કયો શબ્દ આપ્યો છે? દાસ. તો નરસિંહ મહેતા પોતાને શ્રી કૃષ્ણના દાસ ગણે છે. પુષ્પતણી પાંદડીએ બેસી હસતું કુણ ચિરંતર હાસ, તો અહીં આવશે રુદન. તો પુષ્પતણી પાંદડીએ બેસી કુણ નિરંતર રુદન જે છે તે કરતું. પ્રશ્ન નંબર બે, આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કવિએ અધૂરો ન થવાની સલાહ આપી છે, તો ધીરું. તો આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કવિએ ધીરું ચાલવાની સલાહ આપી છે. સરદાર વલ્લભભાઈ પટેલ અખંડ ભારતના શિલ્પી કહેવાયા, તો અહીં ખંડિત. સરદાર વલ્લભભાઈ પટેલે ભારતને ખંડિત થતા બચાવ્યું, તો આપણે અહીં શું લખવાનું છે વિદ્યાર્થી મિત્રો? લખીશું બચાવ્યું. પ્રશ્ન નંબર ચાર, બાપુના આશ્રમમાં શ્રમ યજ્ઞ ચાલતો હોય ત્યારે કોઈ નવરો બેસે નહીં, તો કામગરું. બાપુના આશ્રમમાં શ્રમયોગ ચાલતો હોય ત્યારે બધા જ કામગરા વ્યક્તિ કામ કરતા હતા. સુધાકર આકાશમાંથી શુદ્ધો વરસાવી રહ્યો હતો, તો અહીં છે ઝેર. તો સુધાકર આકાશમાંથી કદી પણ ઝેર વરસે નહીં.
પ્રશ્ન નંબર ચાર, કાવ્યના આધારે સાચો વિકલ્પ પસંદ કરો. આ તો ઈશ તણો આવાસ એટલે સાચો જવાબ આવે છે બી, આ પૃથ્વી પશુ પક્ષી અને પ્રાણી માત્રનું નિવાસસ્થાન છે મિત્રો. પ્રશ્ન નંબર બે, તું આમંત્રિત અતિથિ એનો નહીં, સ્વામી નહીં દાસ. આ પંક્તિનો સાચો અર્થ તો મિત્રો જવાબ આવે છે સી, આપણે સૌ આ પૃથ્વી ઉપર આમંત્રિત છીએ, પૃથ્વીના સ્વામી કે દાસ નથી. નંબર ત્રણ, વેર તો પ્રતિપળ હેતનું હાસ. જવાબ આવશે એ, ઈશ્વર દરેક ક્ષણે હાસ્યરૂપી હેત વર્ષાવતો રહે છે. નંબર ચાર, સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી. તો સાચો જવાબ શું આવશે? બી, ઈશ્વરે આપેલું અન્ન આપણે પરસ્પર વહેંચીને ખાવું જોઈએ. નંબર પાંચ, અખંડ ચાલે બ્રહ્મ ચીચુડો એટલે શું? તો જવાબ આવશે એ, ઈશ્વરના બ્રહ્મરૂપી ચીચુડો નિરંતર ચાલ્યા કરે છે. પ્રશ્ન નંબર પાંચ, કાવ્યના આધારે આપેલા જવાબ માટે મિત્રો પ્રશ્ન બનાવો અને જવાબ આપવા માટે ઉપયોગમાં લેવાયેલી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો સરસ મજાની આ ધરતીએ ધર્યો સોહાણ હવે તો હરી આવો આપણને કાવ્ય આપ્યું છે. કાવ્યનું આપણે મિત્રો સરસ મજાનું અહીં તમારે વાંચી લેવાનું છે, એટલે કે પઠન જે છે તે કરવાનું છે. ત્યારબાદ આપણે શું કરીશું તો વિદ્યાર્થી મિત્રો અહીં પ્રશ્નો બનાવતા જઈશું અને એ પ્રશ્નના આધારે આપણે જવાબો લખીશું. ધરતીએ કેવી ચાદર ઓઢી છે અને તે કેવી લાગે છે? તો ધરતીએ લીલી ચાદર ઓઢી છે એટલે ધરતી સુહાગણ લાગે છે. કાવ્ય પંક્તિ, આ વસંત ખીલે સત પાંખડી હરી આવો ને, આ ધરતીએ ધર્યો સુહાગ હવે તો હરી આવો ને. પ્રશ્ન નંબર બે, આકાશમાં શું રેલાઈ રહ્યું છે અને તારલિયા કેવી રીતે વેરાયા છે? તો આકાશમાં ચંદ્રની ચાંદની રેલાઈ રહી છે અને તારલિયા ફૂલની માફક વેરાયા છે. કાવ્ય પંક્તિ લખીએ તો આ ચંદ્રવો કરે ચાંદની હરી આવો ને, વેર્યા તારલિયાના ફૂલ હવે તો હરી આવો ને. નંબર ત્રણ, આકાશમાં શું તપી રહ્યું છે? તો આકાશમાં મયંક રૂપી મણ તપી રહ્યો છે. આ માથે મયંકનો મણી તપે હરી આવો ને, એ કાવ્ય પંક્તિ આપણે લખીશું. એવા આવો જીવન મણી માવા હવે તો હરી આવો ને. તો આ બંને કાવ્ય પંક્તિમાં લખીશું. નંબર ચાર, તલાવડી શાનાથી ભરેલી છે અને તેની પાળ શેનાથી બાંધેલી છે? તો તલાવડી ચાંદનીથી ભરેલી છે અને તેની પાળ ફૂલથી બાંધેલી છે. કાવ્ય પંક્તિ લખીશું કે આ ચંદની ભરી છે તલાવડી હરી આવો ને, ફૂલડીએ બાંધી પાળ હવે તો હરી આવો ને.
ત્યારબાદ આગળ મિત્રો આપણે લખીશું પ્રશ્ન નંબર પાંચ, કવિએ હૈયાના ભાવને કોની સાથે સરખાવ્યો છે? તો કવિએ હૈયાના ભાવને જળમાં ઉઘાડેલા પોયણા સાથે સરખાવ્યા છે. મારા કાળજા કેરી કુંજમાં હરી આવો ને, મારા આત્મ સરોવર ઘાટ હવી તો હવે તો હરી આવો ને. પ્રશ્ન નંબર છ, પ્રશ્નોના ઉત્તર લખો. કવિએ માનવીને આમંત્રિત અતિથિ શા માટે કહ્યો હશે? તો કવિએ માનવીને આમંત્રિત અતિથિ કયો છે? માનવ અહીં પૃથ્વી ઉપર કોઈનો સ્વામી કે દાસ નથી, તેણે તો મહેમાનની જેમ આ પૃથ્વી ઉપરથી આવીને ચાલ્યા જવાનું છે. આથી કવિએ માનવીને આમંત્રિત અતિથિ કયો છે. નંબર બે, આ કાવ્યનો મુખ્ય હેતુ જણાવો. તો આ કાવ્યનો મુખ્ય હેતુ પરમાત્મા રાખે તેમ રહેવાનું છે. વ્યક્તિ માત્ર પોતાને પરમાત્મા દ્વારા સોંપાયેલું કાર્ય એટલે કે કર્મ કર્યા કરવાનો છે. આમાં મિત્રો આપણે કચાસ, અહીં કચાસ લખીશું, કચાસ રાખવાની નથી. પરમાત્મા જે આપે તે વહેંચીને ખાવાનું છે, પણ આનંદ મોજથી રહેવાનું છે, દુઃખમાં પણ. હા, ઈશ્વરનું ઘર કેવું હશે તમારી કલ્પના મુજબનું તમારે અહીં ચિત્ર દોરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મનગમતું ચિત્ર તમે ભગવાનનું આવાસ બનાવી શકો છો. પ્રશ્ન નંબર નવ, તમે દોરેલા કલ્પના ચિત્રનું વર્ણન કરો. મેં ઈશ્વરના ઘરની કલ્પના કરી તે આ મુજબ છે. તેના ઘરની ઉપર ઇન્દ્રધનુષ હશે, આજુબાજુ વૃક્ષની શોભતું સુંદર વન હશે. સવાર સાંજે આ વૃક્ષો ઉપર પક્ષીઓનો કલરવ સાંભળવા મળે છે. મકાનમાં પણ ખૂબ સુવિધાઓ ઉપલબ્ધ હશે. તેમાં ઘણા બધા ઓરડાઓ આવેલા હશે અને આગળના ભાગમાં સુંદર બગીચો હશે. પ્રશ્ન નંબર દસ, ઈશ્વર વિશે એક અન્ય કાવ્ય મેળવીને લખો. ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ થાય અમારા કામ. હેત લાવી હસાવતું સદા રાખ દિલ સાફ, ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજો માફ. મિત્રો અહીં તમારે સાખ સાફ અને લખવાનું છે માફ. ઓ ઈશ્વર તમને નમીએ માંગુ જોડી હાથ, આપો સારા ગુણ અને સુખમાં રાખો નાથ. મનવાણીને હાથથી કરીએ સારા કામ, એવી બુદ્ધિ દો અને પાળો બાળ તમામ. ઓ ઈશ્વર તું એક જ સર્જ્યો તે સંસાર, પૃથ્વી પાણી પર્વતો તે કીધા તૈયાર. તારા સારા શોભતા સૂરજને વળી સોમ, તે તો સઘળા તે રચ્યા જબરું તારું જોમ. અમને આપ્યા જ્ઞાન ગુણ તેનો તું દાતાર, બોલે પાપી પ્રાણીઓ એ તારો ઉપકાર. કાપ કલેશ કંકાસને કાપ પાપ પરિતાપ, કાપ કુમિત કરુણા કરી કાપ કષ્ટ સુખ આપ.
પ્રશ્ન નંબર અગિયાર, તમારી શાળામાં ગવાતી પ્રાર્થનાઓને એક એક પંક્તિ લખો. તો જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. ઇતની શક્તિ હમે દેના દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના. તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. નંબર પાંચ, મંદિર તારું વિશ્વ રૂપાળું, સુંદર સર્જનહારા રે. ને છઠ્ઠી પંક્તિ લખીશું, વૈષ્ણવ જન તો તેને કહીએ, જે પીડ પરાઈ જાણે રે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો.